હર હર મહાદેવ. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ગામ ભંગડા. મિત્રો, આજે આપણે ભંગડામાં બિરાજમાન મહાદેવના દર્શન કરીશું આપણે. હર હર મહાદેવ. આવો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ શિવ બાવની સાથે. ઓમ નમઃ શિવાય. શિવ મહિમાનો ના આવે પાર, અબુધ જનની થાય હાર. સુર બ્રહ્મા પણ કાયમ ગાય, છતાંય વાણી અટકી જાય. જેનામાં જેવું છે જ્ઞાન, તે જ રીતે તે ગાયે ગાન. હું પણ અલ્પમતિ અનુસાર, ગુણલા તારા ગાઉં અપાર. કોઈ ના પામે તારો ભેદ, વર્ણન કરતા થાકે વેદ. બૃહસ્પતિ પણ ભાવે ગાય, છતાં ન કોઈ વિસ્મિત થાય. મંદમતી હું તારો બાળ, પીરસવા ચાહું રસથાળ. બ્રહ્મા વિષ્ણુ શિવ સ્વરૂપ, એ પણ તારું ત્રિગુણારૂપ. જગનું સર્જન એ સંહાર, કરતા તુજને થાય ન વાર. પાપીજન કોઈ શંકા કરે, લક્ષ 84 કાયમ ફરે. તારી શક્તિ કેરું માપ, જે કાઢે તે ખાયે થાપ. વળી અજન્મા કહાવો આપ, સૃષ્ટિ ક્યાંથી રચી અમાય. વારે વારે સંશય થાય, અકલ સૌની અટકી જાય. તારી કાયા અદ્ભુતનાથ, કોણ કરે તારો સંગાત. ભસ્મ શરીરે પારાવાર, અદ્ભુત છે તારો શણગાર. ફણીધર ફરતા ચારે કોર, વનચર કરતા શોર બકોર. નંદી ઉપર થાય સવાર, ભૂત પ્રેતનું સૈન્ય અપાર. નિજ ચંદ્ર છે ઠંડોગાર, ત્રિશૂળનો જબરો ચમત્કાર. પર વહેતી ગંગાધાર, ત્રીજું લોચન શોભે ભાલ. સરિતા સાગર માહી સમાય, જગત તારામાં લીન થાય. અસ્થિર જગ આ તો કહેવાય, તેમાં રહેતા સ્થિર સદાય. વાત વધી સમજણની બહાર, હૈયા કેરી થાય હાર. ગગન માહે બ્રહ્મા જાય, વિષ્ણુ પાતાળ સંતાય. છતાં ન નીકળે શક્તિ માપ, એવી તારી અદ્ભુત છાપ. ત્રિભુવનને પળમાં જીતનાર, તે પણ આવે તારે દ્વાર. રાવણ સ્તુતિ ખૂબ કરે, મસ્તક છેદી ચરણ ધરે. આપ કૃપાથી મળ્યું બળ, કૈલાસે અજમાવી ફળ. અંગૂઠો દાબ્યો તત્કાળ, રાવણીએ પાડ્યો ચિત્કાર. શરણે આવ્યો બાણાસુર, બળ દીધું તેને ભરપૂર. સાગર મથતા સુર અસુર, વિષ નિરખી ભાગ્યા દૂર. આપે કીધું તે વિષપાન, નીલકંઠનું પામ્યા માન. ઊભું કરે તમ સામે તૂત, પળમાં થયો ભસ્મીભૂત. વિશ્વ સકળનો તું છે સ્તુત્ય, ધરા ધ્રુજાવે તાંડવ નૃત્ય. પૃથ્વી તારો રથ કહેવાય, સૂર્ય શશી ચક્રે સહાય. હરે તમારું પૂજન કરે, સહસ્ત્ર કમળને શીશ પર ધરે.
આવતા ખૂટીએ છે એક, નયન કમળથી રાખી ટેક. દીધું સુદર્શન ભાવ ધરી, સ્નેહથી સ્વીકારે શ્રીહરિ. યજ્ઞ કરી જે અર્પે ભાવ, તેના સાક્ષી આપ જ થાવ. ફૂલ મદન આવ્યો વનમાહ્ય, કામબાણ મારે છે ત્યાં. બાળ્યો પલમાં કરવા નાશ, શરણાગત થઈ આવ્યો પાસ. સ્મશાનમાં હે કીધો વાસ, ભૂત પ્રેત નાચે સ્વપાસ. અગ્નિ સૂર્ય ને પવન શશી, આપ રહ્યો છે વ્યાપક વસી. ગગનધારા વારી તમ રૂપ, કહાવો વિશ્વ સકળના ભૂપ. ઓમકાર નિર્ગુણ છો આપ, સુરમુનિવર જપતા જાપ. ચાર ખૂણાને ચારે દિશ, વ્યાપક આપ વસો છો ઈશ. માર્કંડેયને નાખ્યો પાસ, યમ તણો છોડાવ્યો પાસ. ભોળા માટે ભોળો થાય, સંકટ સમયે કરતો સહાય. શરણાગતના સુધરે હાલ, સંપત્તિ આપી કરતો ન્યાય. ધરતી સારી કાગજ થાય, સમુદ્ર શાહી થઈ રે લાય. લેખન થાય બધી વનરાય, તો પણ સારદ અટકી જાય. પાર કહો સી રીતે પમાય, રામ ભક્ત થઈ ગુણલા ગાય. પાઠ કરે તે પુનિત થાય, જન્મ મરણનું ચક્ર જાય. પાઠ કરે જે પ્રેમથી સદાય પ્રાતકાળ, રામ ભક્ત તેનો જગે, થાય ન વાકો વાળ. હર હર મહાદેવ. ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, હર હર મહાદેવ.
મિત્રો, તમે જોઈ શકો છો આ બીલા છે. મહાદેવનું જ્યાં મંદિર હોય છે ત્યાં બીલી હોય છે. ભગવાન મહાદેવને બીલી ખૂબ જ પ્રિય છે. મિત્રો, આ બીલામાંથી સરસ મજાનું શરબત બને છે. મિત્રો, આ અમે બીલાના ઘણીવાર શરબત પીધેલા છે. મિત્રો, આપ પણ બીલાના શરબત પીધું હોય ક્યારે તો કોમેન્ટમાં જણાવજો. મિત્રો, આ ભંગડા ગામમાં કપિલેશ્વર મહાદેવનું જે મંદિર છે એના આપ દર્શન કરી રહ્યા છો. ઘટાદાર બીલી આપ જોઈ શકો છો. મિત્રો, આ કપિલેશ્વર મહાદેવ મંદિર ભંગડા ગામમાં આવેલું છે. સરદારથી ગામ ખડવાવડી જતા વચમાં ભંગડા ગામ આવે છે, ત્યાં મંદિર આવેલું છે. મિત્રો, હું આશા રાખું છું આપના વિડીયો ગમ્યો હશે. મિત્રો, વિડીયો જોવા બદલ આભાર.